નમસ્કાર.
હા.
આજે આપણે ગુજરાતમાં બે હજાર પચીસના ચોમાસાની અત્યાર સુધીની સ્થિતિ પર વાત કરીશું.
હા, અને ભારતીય હવામાન વિભાગ અને રાજ્ય કૃષિ વિભાગના જે આંકડા છે નવમી ઓગસ્ટ સુધીના, એના પરથી થોડી ચર્ચા કરીએ.
બરાબર. આંકડા જોતા તો લાગે છે કે વરસાદની વહેંચણી એટલે બધે સરખી નથી રહી. ક્યાંક સારો વરસાદ છે તો ક્યાંક ખેંચ છે.
ચોક્કસ, અને આ જ આપણી ચર્ચાનો મુખ્ય મુદ્દો છે કે આ અસમાન વહેંચણીની ખેતી પર, પાણીના સંગ્રહ પર શું અસર થઈ રહી છે.
હા, કારણ કે અમુક જિલ્લાઓ છે જેમ કે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર પણ ખરું.
હા, Kheda, Anand, Botad, Bhavnagar, આ બધામાં સરેરાશ કરતાં વીસથી લગભગ ઓગણસાઠ ટકા વધુ વરસાદ પડ્યો છે.
પણ પછી બીજી બાજુ જુઓ તો Amreli અને Gir Somnath.
ત્યાં બરાબર એનાથી ઉલટું, એટલી જ, એટલે કે વીસથી ઓગણસાઠ ટકા જેટલી ઘટ છે વરસાદમાં.
જો કે એક સારી વાત એ કહી શકાય કે ક્યાંય અતિવૃષ્ટિ નથી, એટલે કે સાઠ ટકાથી વધુ વરસાદ.
કે પછી અત્યંત ઓછો, એટલે કે સાઠ ટકાથી વધુ ઘટ, એવું કોઈ જિલ્લામાં નથી બન્યું હજુ સુધી.
હમ પણ ચિંતાનો વિષય તો પેલા બાર તાલુકાઓ છે જ્યાં વરસાદ ખરેખર ઓછો છે.
હા, એ વાત સાચી છે. ત્યાં આખા ચોમાસાની જે સરેરાશ હોય એના માંડ ત્રેવીસ ટકાથી પાંત્રીસ ટકા જેવો જ વરસાદ નોંધાયો છે.
અને એમાંય તમે જુઓ તો સાત તાલુકા તો ખાલી Amreli અને Gir Somnath જિલ્લાના જ છે ને?
બરાબર. ધારી, જાફરાબાદ, બગસરા, પછી ગીર સોમનાથના કોડીનાર, ગીરગઢડા, પાટણ વેરાવળ, ઉના, આ બધા વિસ્તારોમાં ખરેખર વરસાદની તાત્કાલિક જરૂર છે.
પાક બચાવવા માટે તો ખરી જ.
ચોક્કસ, નવો રાઉન્ડ સક્રિય થાય એ બહુ જરૂરી છે એમના માટે.
તો આની અસર ખેતી પર કેવી દેખાઈ રહી છે? વાવેતરના શું આંકડા છે?
ખેતીની વાત કરીએ તો ચાર ઓગસ્ટ સુધીમાં ખરીફ પાકનું કુલ વાવેતર સરેરાશના લગભગ બ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટકા સુધી થયું છે.
એમાં મગફળી અને સોયાબીનનું વાવેતર તો સરેરાશ વિસ્તાર કરતાં પણ વધી ગયું છે, ખરું ને?
હા, મગફળી એકસો ને સોળ ટકા અને સોયાબીન એકસો ને એક ટકા વવાઈ ગયું છે.
પણ
પણ બીજા મુખ્ય પાકોનું શું, જેમ કે કપાસ? એ જ વાત છે. કપાસ, જે ગુજરાતનો મુખ્ય રોકડીયો પાક ગણાય, એનું વાવેતર ગયા વર્ષની સરખામણીએ અત્યારે ખાલી એટી પોઈન્ટ થર્ટી થ્રી ટકા જ થયું છે.
ઓહ, એટલે એમાં ઘટાડો છે.
હા, સારો એવો ઘટાડો છે. કદાચ વરસાદની અનિયમિતતા અથવા બીજા કોઈ કારણોસર ખેડૂતો બીજા પાક તરફ વળ્યા હોય એવું બની શકે.
અને સરકારે આ સ્થિતિને પહોંચી વળવા કંઈક પગલાં લીધા છે?
હા, સરકારે ખાસ કરીને સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓ છે, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, Amreli, ભાવનગર, Botad, જૂનાગઢ અને Gir Somnath.
આ બધા ઓછા વરસાદવાળા વિસ્તારો કહેવાય ને?
મોટાભાગના. ત્યાં ખેતી માટે વીજળીનો પુરવઠો આઠ કલાકથી વધારીને દસ કલાક કરી દીધો છે.
અચ્છા, અને પેલી સૌની યોજનાનું શું?
હા, સૌની યોજના હેઠળ પણ જે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં નર્મદાનું વધારાનું પાણી છોડવાનો નિર્ણય લેવાયો છે, જેથી સ્થાનિક જળાશયો ભરી શકાય.
એ તો સારી વાત કહેવાય.
પણ રાજ્યના મુખ્ય જળાશયોની પોતાની સ્થિતિ કેવી છે અત્યારે?
મોટાભાગના મુખ્ય ડેમમાં પાણીનો સંગ્રહ સારો છે, જેમ કે નર્મદા ડેમ એટલે કે સરદાર સરોવર પંચોતેર ટકાથી વધુ ભરેલો છે.
અને બીજા? ઉકાઈ, કડાણા?
ઉકાઈ પણ સિત્તેર ટકાથી વધુ છે, કડાણા ઇઠ્યોતેર ટકાથી વધુ, ધરોઈ તો સત્યાસી ટકાથી વધુ અને પાનમ પણ ચોરાસી ટકા ભરાયેલો છે. એટલે મુખ્ય સ્ત્રોતોમાં પાણી સારું છે.
અને સૌરાષ્ટ્રના ડેમ, જ્યાં વરસાદની ઘટ પણ છે અમુક જગ્યાએ?
ત્યાં થોડી મિશ્ર સ્થિતિ છે. જેમ કે ભાવનગરનો શેત્રુંજી ડેમ એ સો ટકા ભરાઈ ગયો છે, જે બહુ મોટી રાહત છે.
હા, એ તો સારું કહેવાય.
પણ ભાદર બે ચુમ્મોતેર ટકા છે, જ્યારે ભાદર એક, જે રાજકોટ માટે મહત્વનો છે, એ ફક્ત પિસ્તાલીસ ટકા જ ભરેલો છે.
ઓ, એટલે ત્યાં હજુ જરૂર છે.
હા, અને મચ્છુ એક પાસઠ ટકા છે, પણ મચ્છુ બે તો માંડ છત્રીસ ટકા જ ભરાયો છે. એટલે અમુક વિસ્તારોમાં હજુ સારા વરસાદની રાહ જોવાય છે.
તો આવનારા દિવસોમાં હવામાન વિભાગ શું કહે છે? કોઈ ભારે વરસાદની આગાહી છે?
ના, આઈએમડી મુજબ આવતા અઠવાડિયામાં કોઈ ભારે વરસાદની મોટી ચેતવણી નથી. જો કે હમણાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, પારડી, ચીખલી બાજુ સારો વરસાદ થયો છે, દોઢથી ચાર ઇંચ જેવો.
એટલે ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ ચાલુ છે.
હા, અને આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે ગુજરાતમાં પરંપરાગત રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સારો વરસાદ પડતો હોય છે.
એટલે હજી આશા રાખી શકાય.
ચોક્કસ. ખેડૂતો, ખાસ કરીને ઓછા વરસાદવાળા વિસ્તારોના ખેડૂતો, ચોમાસાના બીજા સારા રાઉન્ડની રાહ જોઈ રહ્યા છે. તેમના પાકનું ભવિષ્ય એના પર જ નિર્ભર છે.
બરાબર. આ બધી વાત પરથી એક છેલ્લો વિચાર આવે છે. જો કદાચ આ બીજો રાઉન્ડ ધારણા મુજબ સક્રિય ન થાય અથવા નબળો રહે, તો ખાસ કરીને અમરેલી, ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં પાણીની ઉપલબ્ધતા અને ખેતી પર લાંબા ગાળે કેવી અસર પડી શકે, એ વિચારવા જેવું ખરું.
ઉહું. હા, એની લાંબા ગાળાની અસરો ચોક્કસપણે ચિંતાનો વિષય બની શકે છે.